નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના તમામ માર્કેટ યાર્ડના એરંડાના તાજા બજાર ભાવ વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. વિરમગામ અગિયારસો એકાણું થી અગિયારસો પંચાણું, રાજકોટ એક હજાર એંસી થી અગિયારસો ઇઠ્ઠોતેર, મોરબી અગિયારસો બોતેર થી અગિયારસો ઇઠ્ઠોતેર, ઈડર અગિયારસો એંસી થી અગિયારસો એકાણું, ઉનાવા અગિયારસો એંસી થી બારસો અઢાર, કડી અગિયારસો સિત્તેર થી બારસો બાર, તલોદ અગિયારસો ઇઠ્ઠોતેર થી અગિયારસો ચોરાણું, જામજોધપુર એક હજાર એક થી અગિયારસો છોતેર, જેતપુર એક હજાર એકોતેર થી અગિયારસો એકસઠ, હળવદ અગિયારસો પચાસ થી અગિયારસો બાણું, સમી અગિયારસો પંચ્યાસી થી બારસો એક, સિદ્ધપુર અગિયારસો એંસી થી બારસો બાર, પાટડી અગિયારસો સિત્તેર થી અગિયારસો પંચોતેર, બોટાદ અગિયારસો બાર થી અગિયારસો બાર, ડીસા અગિયારસો પંચ્યાસી થી બારસો એક, મહેસાણા અગિયારસો એકાવન થી બારસો સોળ, આંબલિયાસણ અગિયારસો ચુમ્મોતેર થી અગિયારસો એક્યાસી, માંડલ અગિયારસો સડસઠ થી અગિયારસો ચોર્યાસી, સાવરકુંડલા એક હજાર થી અગિયારસો એકાવન, ભચાઉ અગિયારસો નેવું થી બારસો છ, દહેગામ અગિયારસો પંચોતેર થી અગિયારસો અઠ્ઠાણું, રખિયાલ અગિયારસો સિત્તેર થી અગિયારસો પંચ્યાસી, વિસાવદર એક હજાર પિસ્તાલીસ થી અગિયારસો એક, અમરેલી નવસો પચીસ થી અગિયારસો અડતાલીસ, બહુચરાજી બારસો થી બારસો બાર, માણસા અગિયારસો પંચ્યાસી થી બારસો અગિયાર, વડગામ બારસો થી બારસો પાંચ, જુનાગઢ એક હજાર પચાસ થી અગિયારસો સિત્તેર, હિંમતનગર અગિયારસો એંસી થી બારસો એકવીસ, કલોલ અગિયારસો નેવું થી બારસો પાંચ, ખેડબ્રહ્મા અગિયારસો પાસઠ થી અગિયારસો પંચોતેર, જસદણ સાતસો થી એક હજાર ત્રીસ, પાંથાવાડા અગિયારસો પંચ્યાસી થી અગિયારસો ચોરાણું, ધાનેરા અગિયારસો નેવું થી બારસો સાત, પ્રાંતિજ અગિયારસો ચાલીસ થી અગિયારસો પંચ્યાસી, ભુજ અગિયારસો ઓગણસિત્તેર થી અગિયારસો સત્યાસી, દાહોદ એક હજાર એંસી થી અગિયારસો, વિજાપુર અગિયારસો એકાણું થી બારસો દસ, કુકરવાડા અગિયારસો પચાસ થી બારસો એક, ગોઝારિયા અગિયારસો પંચાણું થી બારસો ચાર, ભીલડી અગિયારસો એકોતેર થી બારસો પાંચ, દિયોદર અગિયારસો પંચ્યાસી થી બારસો પંદર, હારીજ અગિયારસો એંસી થી બારસો પંદર, વારાહી અગિયારસો ત્રીસ થી અગિયારસો એંસી, પાટણ અગિયારસો પંચોતેર થી બારસો ત્રેવીસ, લાખણી અગિયારસો સિત્તેર થી બારસો છ, અંજાર અગિયારસો બાસઠ થી બારસો પંદર, નેનાવા અગિયારસો ત્રીસ થી બારસો આઠ, તળાજા એક હજાર પંચાવન થી અગિયારસો સિત્તેર, વડાલી અગિયારસો પચાસ થી અગિયારસો છોતેર, ગોંડલ એક હજાર થી બારસો એક, ચાણસ્મા અગિયારસો ઓગણસિત્તેર થી અગિયારસો અઠ્ઠાણું, થરા અગિયારસો પંચાણું થી બારસો પંદર, શિહોરી અગિયારસો પંચ્યાસી થી બારસો દસ, ભાભર અગિયારસો નેવું થી બારસો તેર, થરાદ અગિયારસો એંસી થી બારસો પંદર, રાહ અગિયારસો પાસઠ થી અગિયારસો પંચાણું, જાદર અગિયારસો પંચ્યાસી થી બારસો પાંચ, મહુવા નવસો પાસઠ થી અગિયારસો પાંચ, જામનગર એક હજાર થી અગિયારસો પંચાવન, વિસનગર અગિયારસો ચોસઠ થી બારસો ચૌદ, પાલનપુર અગિયારસો પંચ્યાસી થી બારસો દસ, જોટાણા અગિયારસો બાસઠ થી અગિયારસો સત્યાસી, સાણંદ અગિયારસો સિત્યોતેર થી અગિયારસો સિત્યોતેર, રાધનપુર અગિયારસો નેવું થી બારસો અગિયાર. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.